હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? બધા મજામાં દેશો? કારણ કે આપણા વ્લોગ જોતા હોય બધા મજામાં હોય. તો સરસ મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે, તો બધાને જય માં મોગલ. તો જાગીને નાહી ધોઈને થઈ ગયો છું ફ્રેશ. તો આજે તો જોઈએ પહેલું નોરતું, તો હાલો આજે તો પહેલાં નોરતાની મજા માણીએ અને બધાને હેપી નવરાત્રિ. તો જે જે અમારા વિડીયો જોતા હોય કોમેન્ટમાં હેપી નવરાત્રિ લખી દેજો અને અમારા વિડીયો ગમતા હોય તો વિડીયોને લાઇક, શેર અને ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોમાં કોમેન્ટ જરૂર કરજો. જોવો છો પણ કોમેન્ટ નથી કરતા, તો કોમેન્ટ જરૂર કરજો. અને હજી સુધી દાદાની કાંઈ વ્યવસ્થા થઈ નથી અને એ બસ આમથી આમ ફેરવા કરીએ છીએ ને હજી દાદા તો ત્યાં બસ એ જગ્યાએ જ બેઠા છે. તો હવે એમ કે શનિવાર સુધીમાં તો કંઈક તો કરવું જોઈએ, હેરાન બહુ થાય છે દાદા. તો કંઈ નહીં, વિડીયો કન્ટિન્યુ જોતા રહેજો અને હવે થોડી વાર પછી આપણે જઈશું આપણે આપણા કામ ધંધે. તો અમારા વિડીયો ગમતા હોય તો વિડીયો વધારેમાં વધારે શેર કરજો અને વિડીયોમાં કોમેન્ટ કરજો. રાત્રિ છે તો સાંજે બધે જઈશું મોઢે પગે લાગવા અને તમને વિડીયોમાં જરૂર બતાવીશ વ્લોગમાં. તો તમે વિડીયો વધારે વધારેમાં વધારે શેર કરજો અને જે દાદાનો વિડીયો છે એ વધારેમાં વધારે શેર કરો, એનો પરિવાર મળી જાય. તો કંઈ નહીં, વિડીયો કન્ટિન્યુ જોતા રહેજો અને તમારા દરેક ગ્રુપમાં શેર કરજો. અને હાલો હવે જાય કામ ધંધે. તો કાકાએ નવી ચેનલ ચાલુ કરી છે, તો એ ચેનલ સબસ્ક્રાઈબ જલ્દી જઈને સબસ્ક્રાઈબ કરી નાખજો. ચેનલનું નામ છે નીતા મુકેશ ફેમિલી વ્લોગ્સ. તો ચેનલ જોઈ આવો અને ફેમિલી વ્લોગ જોઈ આવો અને વિડીયોમાં કોમેન્ટ કરજો અને વિડીયોને અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને ફૂલ સપોર્ટ કરવાનો. આપણા સબસ્ક્રાઈબર બધાએ ફૂલ સપોર્ટ કરજો. મમ્મીએ ટિફિન તૈયાર કરી નાખ્યા છે આપણી માટે અને આ છે મમ્મીનો ભાગ, એક જગ બિસ્કીટ અને આપણું ટિફિન થઈ ગયું છે તૈયાર. તો હવે હાલો આપણે નીકળી જઈએ આપણા કામ ધંધે. ને આજે છે ગુરુવાર ને પહેલો નોરતું, તો બધાને હેપી નવરાત્રી. ચાલો આપણા ટિફિન લઈ લઈએ. ચાલો મમ્મી, અમે જઈએ હવે ટિફિન લઈને કામ ધંધે.
ખૂબ ખેલજો.
ખૂબ ખેલજો, ખેલી આવો એમ.
હવ.
તો હાલો, તો ચાલો બોલો, નવરાત્રી વિશે તમારું શું કહેવાનું થાય છે?
હમ. કાંઈ નહીં, માતાજી હવને સુખી રાખે.
હા એમ
હમ અને ખેલે સબ.
બધા મન મૂકીને નવરાત્રી નવરાત્રીની મોજ કરે એમ.
હા, મન મૂકીને. હવ, વરા તો હારા મોળા આવવાના જ છે.
હા હમ
હમ. વરસાદ થઈ ગયો છે થોડોક થોડોક થઈ જાય તો ઘઉં થઈ જાય.
હમ તો કાંઈ નહીં, હાલો જઈએ આપણે કામ ધંધે. આપણે બાઇક તૈયાર ને હવે જઈએ આપણે આપણા કામ ધંધે. લૂસી નાખી છે ને હવે નીકળી જઈએ કામ ધંધે. અને અત્યારમાં તડકો છે, ગરમી પણ એટલી છે અને આજ તો નવરાત્રી મોજ કરવાની છે. તો વિડીયો કન્ટિન્યુ જોતા રહીજો, તમને મોજ કરાવીશ.
Almost instantaneous.
એટલે આવી ગયો છું કાકાની દુકાને જમવા માટે અને આજે જમવામાં શું હોય કંઈ ખબર નથી. અને કાકાએ નવી ચેનલ બનાવી છે, તો એમની ચેનલનું નામ છે નીતા મુકેશ ફેમિલી વ્લોગ્સ. તો ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો જોજો. ફૂલ કોમેડી છે અમારે હેતુભાઈની કોમેડી હોય એટલે એમાં કંઈ ઘટે નહીં. તો વિડીયો કન્ટિન્યુ જોતા રહેજો અને તમારા દરેક ગ્રુપમાં શેર કરજો. અને આજે છે પહેલું નોરતું ને શરદી થઈ ગઈ છે એટલે બોલવામાં થોડીક તકલીફ પડે છે. આંખું આંખું હાવ નાની નાની થતી જાય છે કારણ કે ઉજાગરા વધી જાય છે. તો કંઈ નહીં, હવે તો આવી ગઈ નવરાત્રિ, તો ડબલ ઉજાગરા થાય છે. તો વિડીયો કન્ટિન્યુ જોજો અને નવરાત્રિમાં તો તમને રોજ નવા નવા લોકેશન બતાવીશ ને જઈશું આજે ઘણી જગ્યાએ માટે દર્શન બર્શન કરીશું અને આટા બાટા મારશું. અને અમારા વિડીયો કેવા લાગે કોમેન્ટ જરૂર કરો. અને હજી દાદાનો કાંઈ રિસ્પોન્સ નથી, દાદા અત્યારે હજી હાલમાં અહીંયા જ છે. અને હવે જોઈએ, હવે વ્યવસ્થા તો કરવી જ જોઈએ ટૂંક સમયમાં ને હેરાન થાય છે વધારે. તો કંઈ નહીં, હમણાં જઈશું દાદા પાસે અને તમને પણ બતાવું. તો વિડીયો કન્ટિન્યુ જોતા રહેજો અને તમારા દરેક ગ્રુપમાં શેર કરજો. ફેમિલી આવી ગયો છું મમ્મી પાસે અને મમ્મી બનાવે છે સરસ મજાની રસોઈ. તો હવે શું બનાવે આપણને કંઈ ખબર નથી, સિક્રેટ છે બધું. તો વાત તો થોડી થોડી આવે છે, કદાચ ગુવાર હોઈ શકે.
ગુવાર હશે.
તો મમ્મીને તો આપણે પૂછીએ, મમ્મી શું બનાવ્યું?
હાલો બધાને જય માતાજી. સુજીત ને ગુવારનું શાક ન ભાવે ને તોય હું બનાવું જ તે, ભાવવા મળે ને એટલે.
ભાઈ હવે દુકાન
હે પછી બાયું આવે તે કે મને આ નહીં ભાવતો, આને આ નહીં ભાવતો. એ કરતા શીખવાડ દઉં ને બધું શાક ખાતા તો ઉપાધિ ને.
હમ
ગુવાર નો ભાવે, રીંગણા નો ભાવે, રોજ તો ક્યાંથી ને સારું સારું લાવું.
હમ એ વાત હશે.
તો હમણાં હું રોટલી બનાવી નાખું પરોઠા જેવડી.
હમ
અને મને શરદી થઈ ગઈ, મજા આવતી નથી, તાવ આવી ગયો.
નાકમાં જ બોલો.
નાકમાં જ બોલો.
હમ તો મમ્મી ફાઇનલ ગુવારનું શાક.
હા, કટકી ગુવારનું શાક છે
હમ
અને ખાતે રહી જાઓ.
એ તો જેને ભાવતો હોય એને, ન ભાવતો હોય એને શું કરવાનું?
એને સાસ રોટલી ને દૂધ રોટલી.
હમ પપ્પા કાંઈક ખાય છે સરસ મજાનું. મમ્મી શું ખાવ? હા મમ્મી,
એ ધાન કહેવાય ને આમ થૂલી કહેવાય.
શું કહેવાય?
થૂલી
આપણે કદી ખાધી ન હોય, આપણને ખબર ન હોય.
એમ નાના હતા ને તે ખાધેલી થૂલી, ઘઉંના લોટને.
હું હા છે.
ખાવાની મજા આવે. આ
થુલી ક્યાં ગઈ દેખાડો તો. આ છે થુલી,
ગાય માતા ઊભા છે, લાવો તો રોટલી.
ગરવામાં લેવા. આ છે થુલી.
થુલી
થુલીનું દૂધ બહુ મસ્ત લાગે,
એમ મજા આવી જાય.
મજા આવી.
તમે ખાધું ને?
ખાધું હો. હજી ખાઈશ,
ક્યારે? મોડકથી
અત્યારે હજી ખાવાનું.
હજી ખાવાનું છે.
હા,
તો ગોવાળનું શાક બનાવ્યું હતું કા, બહુ ભાવ્યું અમને, બહુ ખુશ છે.
હજી માથે વઘાર્યું ને મને થઈ ગઈ શરદી, તે ગુવારનું શાક મીઠું લાગે.
હમ હમ હમ
આગળ એ ડોઝ પીવો છે,
હમ
ખીચડી પીવાનું તો આપણે શરૂ જ હોય.
એ
સાનમાના પી લેવી, કેટલી પીવી નક્કી જ નહીં.
એ હાસું તમારું. છોકરો આવી જશે લાલભાઈ, જો છોકરો વિજ્ઞાન કરે છે, હામું નથી જોતો ઈ.
અમે જઈએ છીએ હવે રાસ રમવા હવે.
હે તમે રાસ લેવા જાવ છો?
અને એને વેન કર્યું છે રાસ રમવાનું, એટલે રોવે છે.
એ રોવે છે,
હા, એને જવું છે રાસ રમવા. સારું, હાલો, હવે રાસ ચાલુ થાય તે અમને પાછું અમે જોડાવું એમાં.
લબક ઝબક થાય એને, લબક ઝબક જોવા જવું, રાસ લેવા નથી જવું.
હવે આ લગભગ જવું જોવા જઈએ છીએ હવે.
મમ લેવા આવી છો? હે નતું?
હાલો, ગતિ કરી જાઓ, ગતિ કરી જાઓ બટા.
હાલો ગટે કરી દો કહેગા. હાલો
આમાં થોડુંક નાખવું પડે, ગતિ કરી જવાનું.
હાલો ગટે થઈ ગયા છે ને તું ગટે થઈ ગઈ. તો માતાજીના દર્શન કરીએ અને હવે આવી ગયા છે કાકાના મઢે ને માતાજીના દર્શન કરીશું અને પછી જઈશું બહાર. તો હવે હા, ચામુંડા માતાનું મંદિર છે અને કાકા કરે છે દર્શન. આ ભાઈ બનાવી ગયો છે, હવે ભાઈ બનાવી ગયો છે. ભાઈ બન શું કહેવાનું તારે? બોલ જલ્દી બોલી ચાલ જે કહેવાનું હોય. તું કેટલામાં ભણશો? હા, દહમું ભણશો? તો આ ભાઈ બન દહમું ભણે છે. બોલ બોલ હાલ કાંઈ મૂંગો છો?
તારું નામ શું છે? હે?
તાર નામ મૂકો છે તો
નહીં, મારા પપ્પા છે મૂકો.
કેવું છે એમ? આવી ગયો છું ઘરે ને આવી ગયો તો દાદાભાઈ આટો મારવા, તો એણે તો કીધું કે હવે બધા જે આમ તેમ બોલે છે, ન કહેવાનું કહે છે, તો એ કે હવે મને ગમીને ઉતારી દા. તો એને કોઈ અત્યારે હવે કોઈ સાચવતું છે નહીં, તો હું તો ખાલી એની પાસે આંટો મારવા ગયો હતો ને કંઈ જરૂર હોય તો પૂછવા માટે ગયો હતો. અને આજ તો નવરાત્રિ છે, તો નવરાત્રિનું ખાસ એટલું બધું તો આજે અમારા ગામમાં કંઈ છે નહીં. રાજધાનીનું બે ત્રણ દિવસ પછી જામશે, તો વિડીયો કન્ટિન્યુ જોઈજો એટલે તમને બે ત્રણ દિવસ પછી બતાવીશ. તો તો આજનો વિડીયો તમને કેવો લાગ્યો? વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળ્યા પછી કાલે નવા વ્લોગની સાથે, ત્યાં સુધી tata, bye bye, see you, good night. વહેલા છતાં સુઈ જજો.